ગાઈસ, તો અમારા દિવસની શુભ શરૂઆત થઈ ગઈ છે
હું પપ્પા મારવાનો હું અને ધોકાહી બરોબર નો.
અને આ ભવ્ય સવારે સવારે વહેલા ઉઠી ગયો છે, પણ મારા હાથની માર ખાશે, તમે જોઈ શકો છો. અને અમારો દેવું ક્યાં ગયો? દેવું, દેવલા, અમારા દેવુને ગુડ મોર્નિંગ તો બધા કરતા સવારે થઈ જાય છે.
હલો.
તમે જોઈ શકો છો કે દેવું કેવું કરે છે. દેવું તો સ્માઈલ આલશે અને ઊંધા ફરી જશે. દેવલા, આઈ જા કે લે કોક કેવા. કાલ તો બા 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 ને બા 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 ને દાદા દાદા ને કરતો હતો. આઈ જા કે ભાઈ બન, આઈ જા કે હેટ કે ને તાલી આલ દે, આઈ જા.
લાવો કે લાવો લાવો પપ્પા.
પેલા જોજે ઊભું થવું હે હે હે.
તો ચલો મિત્રો, મારું કન્ટેન્ટ મળી ગયું છે દેવો. આ ભાઈ બંને એક હાથે ઉપાડવો પડ્યો. ઉભરે, આ બાજુ આ બાજુ આ બાજુ કરું તને.
કંટન લાચો હું કરું?
નથી તેડીમાં રમાડે છે.
ના ના. તો મિત્રો, દેવું મારા જોડે આવી ગયો છે. આટલા જો, આટલા કેમેરો ભાઈ બન. હા, પીવું તું કરી બાળ મંદિરમાં જઈને તને શું આવડે બેટા?
એ
હા,
બધું આવડ્યું તું કે દે.
બધું આજુ.
તો કોક કોક મિત્રોને બોલી સંભળાવજે તો બધા એમ કહે છે કે હા, ટેલેન્ટેડ છોકરી છે.
એબીસીડી ગઈ નાખ, એબીસીડી ગઈ કહું, એબીસીડી ગઈ નાખ.
એબીસીડી ગઈ નાખે, એબીસીડી બોલી દે. એબીસીડી કે ના આવડે તો એને કોક સરપ્રાઈઝ મળશે. દેવા, તારા વાર ચલી, તાર પછી બોલજે.
દેવ બોલ.
એબીસીડી બોલી દે ને ઇનામ મળશે.
વાર્તા રે વાર્તા આવડો.
હા, તો વાર્તા રે વાર્તા બોલ.
વાર્તા રે વાર્તા, બાપો ચોર ચારતા, છોટી બોલાવતા, છોકરા જજાવતા, એક છોકરી દિશાનું કચ્ચી પાસે થતા, કોટી પરી આડી છોકરા પારી વાળા.
અને તું શું કીધું? વાર્તા રે વાર્તા, બાબો ચોર ચારતા. ચોર ઢોર આવે.
બાબુ ઢોર આવે.
હા, તને આવડે કોઈ?
ઓ.
બોલ, તું બોલ કોક. નક પછી દેવો તો તૈયાર જ છે. બોલ હેડ. હા, તો યાદ કરતે એવું દીદી.
એબીસીડી બોલ દે, બોલ.
હા દેવા, તું બોલ બેટા, તને શું આવડે?
મને આવડતી.
દે આવડે આવડે
મને આવડે.
આવડે.
તને શું આવડે દેવા?
A B C D.
હા, તો બોલે એબીસીડી હેડો.
A B C D F C D A B C B L K N W
એવું ના આવે યાર. બાબલા, એબીસીડી બોલ.
A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z.
બોલ હવે. તું તો શિખર હું બોલે દેવલા.
દેવ જતી દેવ.
Ganpati કોને
એ ભવ્ય
ઓકે ગાઈસ, તો આ ત્રણ ડબુડાના લીધે મારો video 3 મિનિટનો પૂરો થવા આવ્યો છે, નકે અત્યારે 3 મિનિટનો તો ના પતત. તો તમે જોઈ શકો છો.
આવડતું નહીં
તો પછી આ ડબુડાના લીધે તમે અમારી ચેનલને લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
પેલા ઉપર ને નીચે બધું જોવું જોઈએ.
અને તમારા ઘરે પણ આવા નાના નાના ડબુડા હોય તો એ ડબુડાને આ video બતાવી દેજો. ઓકે, તો ચલો મિત્રો, હવે બ્લોગને થોડોક આગળ વધારીએ. અમે તો હાલ ઉઠી ગયા છીએ, મારે હજી બ્રશ કરવાનો બાકી છે, નાવા પણ હજુ જવાનું છે. તો મિત્રો મળીએ.
બે જા આપણો બે જા બે જા.
ચોકન જા ભવ્ય, તૈયાર તો ચોકન જવાનું
મોમાં ગેલા
મમ્મી મમ્મા ઘેર જવાનું.
એવું
બાલકે
બાલક.
ચમ જવાનું?
જેમ
જમો કેમ જવાનું જમો?
જેની દીદી હે ને ચો રમાડવા જાય એટલે જેમ લઈને જવાનું કરણ મોમાઈ.
હા.
દેવલા આબુ અંગાત આબુ ભવ્યન ત્રણ જણા દેવા. હા
ના ના ના.
દેવા, અમે જઈએ ફરવા, ટાટા.
અંગતા બુઆ.
દેવા.
અરે બસ બુઆ.
દેવાંશ આબુ હંગાત આબુ ભવ્યન હંગાત. ઓકે, કેક તું મોટો થાય ને પછી લઈ જાય, કહી દે ભવ્ય, કહી દે.
મોટો થાય પર લઈ જઈએ.
દેવલા બોલ દેવું.
યે.
એ કાટો કાટો. ભવ્ય, ગાડી સાફ કરવી પડશે હો. જો બવલા લઈ લ્યો હેડો સાફ કરવા માટે બધું.
હા.
એ બાઇકને લીહોટા પાડી આગી રાખતા, સાયકલ બાઇક જોડે નહીં રાખવાની, આગી કર બસ.
હું લઉં.
ગાઈસ, તો હું અને ભવ્યને રેડી થઈ ગયા છીએ જેમમાં જવા માટે અને આગળથી અમારા સાઢુ આવે છે. તો ચલો સાઢુને જઈને મળીએ, એમને પણ લઈ લઈએ જેમમાં સાથે, કેમ કે એક જ જગ્યાએ જવાનું છે એટલે જોડે જઈએ. ચલો ભવ્ય, આપણે ગાડીની ચાવી લઈ લીધી ને?
હો.
મારા જોડે જ છે, હાડો તાર. મમ્મીને કહી દેજે ભવ્ય, કહી દે મમ્મીને, કહી દે બા.
અમારી ગાડીને તૈયાર કરી દીધી, સાપરીને નવડાવીને ફટાફટ અમે નીકળીશું. જઈએ અમે ગલું.
લીધું પેલું ચોકન મેલ્યું.
હા, એવું લઈ લીધું ગીજામાં હાઈ રહ્યું.
ચો.
ઓકે ગાઈસ, તો હવે હું અને ભવ્ય બંને ગાડીમાં બેસીએ. ભવ્ય બેજા ગાડીમાં, એમ બેજા. ચાલો તાન હું એ ગાડીમાં બેસી જાઉં. અમે ગાડીમાં બેસી ગયા છીએ. ભવ્ય પગ ખંચેરજો, ડાયરેક્ટ નહીં.
ચીરે.
તો અમે પગ ખંચેરીને ગાડીમાં આવી ગયા છીએ ને આગળથી અમારા સાટુ આવશે. સાટુની પરમિશન હશે તો વ્લોગમાં બતાવીશું, નકર નહીં બતાવીએ. નહીં ભવ્ય? Bye bye.
મારે છોકરો નીકળ્યો બમ.
એવું.
હો, જૈનમ જૈનમ નીકળ્યો. પપ્પા, કાચો કા છે ને કારો તો એ બધું દેખાય પણ.
એવું.
હો.
ઓકે ગાઈસ, તો અમે નીકળી ગયા છીએ. હવે થોડુંક જ વાર છે અને અમારા સાઢુ ઊભા છે રોડ ઉપર જ, બહાર જ આવી ગયા છે. એમને ફોન કરી દીધો હતો, એ તો તૈયાર જ હતા. અમે આ ગાડી સાફ કરતા હતા એટલે થોડા લેટ પડી ગયા. હેલો ગાઈસ, તો અમે જેમમાં જવાના હતા તો જેમમાં અમે પહોંચી ગયા છીએ. આ ભવ્ય છાશ પી રહ્યો છે અને દેવું પણ છાશ પી રહી છે. તો અમે બંને સાઢુ હવે જમવા જઈશું. તો ચલો ત્યારે અમે જમવા બેસી ગયા છીએ. અમે જમીને પછી થોડુંક ટાઈમ બધાને ભેગા થઈને બધા સંબંધીઓને મળીને પછી અમે ઘરે નીકળીશું.
ગાડી ફરવું પડશે.
તમે થોડા બડા કંકુતરી
તાર માલ તો મારે જ આવવું પડે કે.
શું એના અમે ખબર.
હા, અરે ઈકણ જઈએ, આટલો બધો છોકરો બધો લઈને ચો જવાનું? એક બે જણ હોય તો બધા જઈએ.
અરે હવે બાલપુર બે જઈને આવતો રહીએ. હાલે ડે તમે
કોણ છે?
બાલપુર બે
એ તો હેડી જ છે, મહિના ફોકો.
એટલે કોઈક બાઈક લઈ ગયા. આ પેલા હર્યા ને કાર્તિક જે. હા,
ભવ્ય ભવ્ય.
હા, જો આ ધમલો નહીં રે, પણ રાજ પાડે છે, ધમલો નહીં રે.
અરે ને તમે છો ને પાડી નાખે પપ્પા ના.
ના રહે દે.
ના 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 ના.
આ ફોટો ખેંચી દે.
video કરતા.
જોજો, હા.
આવી
ઓમ જો 2000 એટલે ફોટો આવી જાય. હા. મોઢું બંધ કર. હા, અસલ ફોટો આ મોઢું બંધ કરી દે આમ. હા, બસ.
ફોનમાં મોકલી દઈ ને તમે. ઓકે મિત્રો, તો બધા લોકોને મળી લીધું. હવે અમે ઘરે જઈએ છીએ. તો ઘરે જતાં જતાં તો ભવ્યને કહેતા હતા કે રસ પીવાનો છે, તો શેરડીનો રસ પીને પછી ઘરે જઈશું. તો હાલ તો અમે બંને સાડુભાઈઓ ચાલીને જઈ રહ્યા છીએ અમારી ગાડી તરફ. તો અમારી ગાડી પણ મૂકી હતી, સામે જ પાર્કિંગ કરી હતી, જગ્યા નથી એના હિસાબે. તો હવે ગાડીમાં બેસીને અમે વિસનગર નીકળીશું.
તો લાઈટ ગાડી કલર ના જાય.
ફોટ પાડ ભવ્ય બે જશે તો તું એ લાઈનમાં તો આપડે બધો આવી જઈએ.
આવી જાય video છે, આવી ગયા બધા.
અને હું
એકલી બોલે આ બાજુ.
દેવા હું જો દેવા.
આપણો શરબત આ રસ આવી જાય ને શેરડીનો. તો અમે જેમમાં જઈને પાછા આવી ગયા છે. અમારા હાડુ એમનો તેવું ઉતારી દીધા. હવે હું ને ભવ્ય બંને ઘરે જઈ રહ્યા છીએ. અહીંયા ભવ્ય એમનું બાળ મંદિર છે અને પ્રાથમિક શાળા. તો મિત્રો, તમને વ્લોગ video કેવું લાગ્યું કહેજો. કદાચ ઘરે જઈને આ વ્લોગનું તો એન્ડિંગ કરી દઈશું, કેમ કે હજી ઘરે જઈને એડિટિંગ કરવાનું થોડું ઘણું કામ છે. શું કેવું ભવ્ય, કામ છે ને આપણે?
હા.
આ મારા પપ્પાની ગાડી, ભવ્યના દાદાની, નહીં ભવ્ય?
હા.